આપણે આવી ગયો છે વેટર. આ ઘરે જતા હતા ને, હવે ખરા બપોરામાં લેવાના. તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારે ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે છે મંગળવાર. તો આજે હું ને મારો ફ્રેન્ડ જવાના છે ઓસારા મહાકાળી માતાના મંદિરે. તો ચાલો દર્શન કરવા જઈએ. આવી ગયો છે આપણો ફ્રેન્ડ પણ. તો હું ને મારો ફ્રેન્ડ જવાના છે ઓસારા મંદિરે. ગાઈસ, આવી ગયા છે નર્મદા ચોકડી, આવી ગયા છે હાઈવે પર. તો ગાઈસ, આવી ગયા છે ઓસારાવાળા રોડ પર. ખાડા જો ખાલી. ખાડા તો દેખાય. તો ગાઈસ, આવી ગયા છે ઓસારા મંદિરે. તો ગાઈસ, આવી ગયા છે મેને મારો ફ્રેન્ડ ઓસારા મંદિરે, જોઈ શકો તમે. તો ગાઈસ, આવડે લે છે ફૂલ ને નારિયેલ. તો ગાઈસ, આ લઈ લીધું છે, હવે જાય છે મંદિરમાં. તો ગાઈસ, આવી ગયા છે મંદિરે. ગાઈસ, હવે નીકળી ગયા છે દર્શન કરીને પાછા. અંદર વિડીયો કે ફોટો ઉતારવાની મનાય છે, એટલે અંદર ફોટો ના લેવાય. તો આ નીકળી ગયા છે અમે. ચાંદલો વાંદલો દર્શન કરી લીધા છે, હવે જાય છે નારિયેલ વધારવા છે. તો ગાઈસ, દર્શન પણ કરી લીધા છે અને આ ફ્રેન્ડ જાય છે આપણે ફોટા બોટા પાડવા. તો ચાલો, હવે દર્શન કરી લીધા છે. જોઈ શકો તમે પબ્લિક. તો ગાઈસ, જોઈ શકો છો તમે આ પબ્લિક. આ છે આપણું મહાકાળી માતાનું મંદિર. આપણા દર્શન થઈ ગયા છે, તો ચાલો હવે જઈએ ઘરે. તારે આપણી ગાડી. તો ચાલો હવે જઈએ ઘરે. ચાલો હવે મળીએ ઘરે. ગાઈસ, આ ચુંદડી બાંધે છે આપણી ગાડી પર.
દર્શન કરી નીકળી ગયા છે આપણે. આવી ગયા છે હવે હાઈવે પર, અમે જઈએ છે ઘરે. તો ગાઈસ, આવી ગયા છે ઝાડેશ્વર ચોકડી. મસાલા ખીચડી ખાવા આવી ગયા છે ઝાડેશ્વર ચોકડી. આપણે આવી ગયો છે વેટર મસાલા ખીચડી લઈને. ગાઈસ, તો ગાઈસ, હવે જમી લીધું છે, તો હવે જઈએ ઘરે. હવે ખાઈ લીધું છે, આ પૈસા આપે છે. હવે જઈએ ઘરે. ચાલો લે. આ ઘરે જતા હતા ને, હવે ખરા બપોરામાં લેવાનો થયો છે કોણ. આ જો તમે લઈને આવ્યો છો, હવે ખાય ઘર જઈને કોણ, એકલો ને એકલો ખાય. ગાઈસ, મંદિરે દર્શન કરીને અને જમીને પણ આવતા રહ્યા છે આપણે ઘરે. તો હવે જમવાનું નથી ઘરે. તો હવે ચાલો મળીએ કાલના બ્લોગમાં. અને બ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ કાલના બ્લોગમાં.